દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં ભારે વરસાદ વચ્ચે ઉકાઈ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડાતા તાપી નદી બે કાંઠે વહી રહી છે, તો કોઝવેની હાલની સપાટી નવ પોઈન્ટ નેવું મીટર નોંધાઈ છે, જ્યારે કોઝવેમાંથી તાપી નદીમાં ત્રણ લાખ બે હજાર ક્યુસેક પાણી પસાર થઈ રહ્યું છે. સુરત શહેર સહિત સમગ્ર રાજ્યમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈ ઉકાઈ ડેમમાં પાણીની આવક વધી રહી છે. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો છત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ મીટર નોંધાઈ છે, જેને લઈ ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, જેથી સુરતમાં તાપી નદી બે કાંઠે જોવા મળી રહી છે. કોઝવેની હાલની સપાટી દસ પોઈન્ટ આઠ મીટર છે, તો કોઝવેમાંથી તાપી નદીમાં ત્રણ લાખ બે હજાર ક્યુસેક પાણી પસાર થઈ રહ્યું છે. હાલ ઉકાઈમાં જેટલી પાણીની આવક છે તેટલું જ પાણી છોડાઈ રહ્યું છે તેમ તંત્ર દ્વારા જણાવાયું હતું.
સૌને નમસ્કાર. અ, આજરોજ તારીખ છવ્વીસમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા અ, આવતા બે દિવસ માટે સુરત શહેર અને જિલ્લા માટે ખૂબ જ અ, અતિ ભારે વરસાદની અ, આગાહી કરવામાં આવેલ છે. આના ભાગરૂપે તંત્ર દ્વારા અ, ઘણા બધા પ્રયત્નો કરવામાં આવેલ છે અને તકેદારીના અ, પગલાઓ લેવામાં આવેલ છે. મારી સુરત જિલ્લા શહેરના બધા જ રહેવાસીઓને વિનંતી છે કે કોઈ પણ અ, લોકો જ્યાર સુધી જરૂરત ના પડે ત્યાર સુધી પોતાના ઘરોથી બહાર ના નીકળે અને જ્યાં નોર્મલી પાણી ભરાવતું હોય એવા વિસ્તારોમાં જવાનું ટાળે. અ, કોઈ પણ અ, અનિચ્છનીય બનાવ અ, એવું લાગે તો એની જાણ તાત્કાલિક અમારા કંટ્રોલ રૂમમાં અ, કરવામાં આવે અને પૂરતું અ, જે સહયોગ છે એ તંત્રને આપે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.